નમસ્કાર મિત્રો, આજે ગાંગીના દુશ્મન ગામના મુખી એવા માધવરાયને વિજયસિંહના રજવાડામાં ફાંસીનો હુકમ છૂટ્યો છે અને આજે માધવરાયની જિંદગીનો છેલ્લો દિવસ છે, કેમ કે આવતીકાલે 12 વાગ્યાના ટકોરે માધવરાયને ફાંસીના માથડે ચડાવી દેવાના છે અને આ વાતનો આખા રજવાડામાં ઢંઢેરો પણ પીટાવી દેવામાં આવ્યો છે કે આવતીકાલે 12 વાગ્યે આખા રજવાડાની રૈયત હાજર રહે, કેમ કે આપણા બે સિપાહીઓને મારી નાખવાની સજામાં આ માધવરાયની ફાંસી આપવાની છે. અને આ રજવાડાની રૈયત સામે જ્યારે માધવરાયની આમ તડપી તડપીને મરશે ને ત્યારે બધાને ખબર પડશે કે વિજયસિંહના સિપાહીઓને મારવાથી કેવું દર્દનાક મોત મળે છે. અને આમ આ વાતની જાણ ગાંગીને પણ થઈ જાય છે. તેથી આજે ગાંગી વહેલી સવારે ઉઠી છે અને મનમાં વિચાર કરે છે કે ગમે તે થાય પણ આ માધવરાય જેવા માણસને આમ મરવા ન દેવાય. અને જ્યારે તેના બાબા ભિક્ષા માંગવા નીકળ્યા ને ત્યાં તો ગાંગીએ ફરી સમડીનું રૂપ લીધું અને આકાશમાં ઉડાન ભરી અને ઉડતી ઉડતી આ વિજયસિંહના રજવાડાની મેડીએ આવીને બેસે છે અને જુએ છે તો માણસોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે અને આખા રજવાડાની રૈયત આ માધવરાયની ફાંસીને જોવા માટે આવી છે. ત્યારે આ સિપાહીઓ દ્વારા બધી જ વ્યવસ્થા કરી દેવામાં આવી છે, સુડીખાનું પણ તૈયાર કરી દેવામાં આવ્યું છે અને હવે 12 વાગ્યાની તૈયારી છે. અને હવે તો વિજયસિંહ અને તેમના બધા કામદારો પણ આવી ગયા છે. ત્યારે વિજયસિંહે 3 તાળીઓ પાડી, ત્યાં તો કેટલાક સિપાહીઓ હાજર થયા કે બોલો મહારાજ, કે જાઓ જાઓ માધવરાયને અહીં લઈ આવો અને બહારના ટકોરે તેમને ફાંસીને માચડે ચડાવી દો, બાકી સમય વીતી ગયા પછી કોઈને મારવો એ મારા ન્યાયમાં નથી. અને ત્યારે સિપાહીઓ માધવરાયને લેવા માટે જેલ તરફ રવાના થયા. પણ આ ગઢના કાંગરા માથે બેઠી બેઠી ગાંગી વિચાર કરે છે કે હે વિજયસિંહ, આજે તમે માધવરાયને માર માટે ભલે ફાંસીનો માથડો તૈયાર કર્યો, પણ હું કામરૂ દેશની વિદ્યા ભણેલી ગાંગી છું અને જો માધવરાયનો વાળ પણ વાંકો થવા દઉં ને તો મારું નામ પણ ગાંગી નહીં. આટલું કહી અને ગાંગી તો ત્યાંથી ગઢના કાંગરે બેઠી છે અને આ બાજુ માધવરાયની સિપાહીઓ લઈ અને ભર્યા દરબારમાં આવે છે અને આ બાજુ રાજા, કામદારો, સેનાપતિ અને આખા ગામની રૈયત બેઠી છે અને ત્યાં માધવરાયને લઈ અને ફાંસીના માછડે આવ્યા અને ત્યાં આવી અને હવે માધવરાયને ગળામાં ફાંસીની રસી નાખવામાં આવી છે અને હવે ફાંસી તૈયાર થઈ ગઈ છે. અને આ બાજુ ગામની રૈયતે તો બસ એક જ સુર તાણ્યો કે વિજયસિંહનો જય હો, વિજયસિંહનો જય હો. અને આમ બહારના ટકોરે જેવી માધવરાયની ફાંસી આપીને ત્યાં તો ગઢના કાંગરા માથેથી સમડીના સ્વરૂપે ગાંગી ઉડી અને માધવરાયને જેવી ફાંસી આપીને તેની સાથે તો આકાશમાંથી સમડી આવી અને ફાંસીના માથડાને એક ચાંચ મારી અને ચાંચ મારતાની સાથે જ ગાંગીએ આ ફાંસીનો માથડો તોડી નાખ્યો અને માધવરાય નીચે પડ્યા. ત્યારે સમડી સ્વરૂપે આવેલી આ ગાંગીને માધવરાય તો ઓળખી ગયા કે માનો કે ના માનો, પણ આ તો ગાંગી જ છે. પણ ત્યાં તો મહારાજ વિજયસિંહ અને તેમના બધા જ કામદારો વિચારમાં પડી ગયા કે અરે રે, આ શું થયું? અને આકાશમાંથી સમડી આવી અને આટલો બધો મજબૂત ફાંસીનો માથડો કેવી રીતે તોડી નાખ્યો? પણ ત્યાં તો સમડી સ્વરૂપે આવેલી ગાંગી માધવરાયના ખંભે આવીને બેસી જાય છે. અને ત્યારે સેનાપતિ કહે છે કે હે મહારાજ, આ માધવરાય મને કોઈક વિદ્યાવાળા લાગે છે, કેમ કે એક તો આપણા જે બે સિપાહીઓને માર્યા હતા તેમના શરીર ઉપર એક પણ ઘાનું નિશાન ન હતું અને ગઈકાલે મારા ઉપર પ્રાણઘાતી હુમલો પણ કર્યો અને આજે જ્યારે એમનું મોત સામે આવીને ઊભું હતું ને ત્યારે સમડી બની અને એક પક્ષીએ ફાંસીનો માથડો તોડી નાખ્યો. અને આપણા રજવાડામાં આવું પહેલીવાર બન્યું છે કે ગુનેગારને ફાંસી આપવા સાથે માટલોડો તૂટી ગયો. માટે હે મહારાજ, આ માધવરાય કોઈક વિદ્યાવાળો હોય અને કાંઈક તો વિદ્યા જાણે છે એવું મને લાગે છે. અને આજ તેઓ આટલી બધી રયતની સામે તેમનો દબદબો ફેલાવવા માંગે છે. ત્યારે સેનાપતિની આવી વાત સાંભળી અને મહારાજ વિજયસિંહ વધારે ઉશ્કેરાયા અને ગુસ્સામાં આવી ગયા અને બોલ્યા કે આપણા ગઢના કાંગરા માથે જે કાળી તોપ છે ને, એ તોપના આગળ બાંધી અને માધવરાયને એ તોપના ભડાકે મારી નાખો. ત્યારે માધવરાયના ખંભે બેઠેલી ગાંગીથી રહેવાયું નહીં, તેથી તે ઉડી અને જમીન ઉપર આવીને બેઠી અને પછી તેણે માધવરાયનું સ્વરૂપ ધારણ કર્યું. અને પછી તે કહે છે કે હે વિજયસિંહ રાજા, તને એમ લાગે છે કે આ ગામમાં તારા સેનાપતિ ઉપર હુમલો આ માધવરાયે કર્યો હતો? અરે ના રાજા, એ તો હું રૂપ બદલી અને તારા સિપાહીઓને માર્યા હતા, પણ આ માધવરાય એકદમ નિર્દોષ છે. અને હે રાજન, તને એક ચેતવણી પણ આપતી જઉં છું કે તે જે માધવરાયનું ગામ તારા રજવાડામાં જોડી દીધું છે ને, એને છોડી મૂકજે, નહીતર હું તને અને તારા રજવાડાને તહેસ નહેસ કરી નાખીશ. કારણ કે હું કોઈ જેવી તેવી નથી, પણ હું એક કામરૂ દેશની વિદ્યા ભણેલી ગાંગી છું. ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, તું આ રૂપ કેવી રીતે બદલે છે? ત્યારે ગાંગી કહે છે કે મારે તમને કોઈ સફાઈ આપવાની જરૂર નથી અને આ માધવરાયના આખા ગામને હું ઉજ્જડ બનાવી નાખીશ. પણ આ તો ખાલી તમને ચેતવણી આપું છું કે તમારાથી કાંઈ ના થાય તો કાંઈ વાંધો નહીં, પણ આ ગામને પાછું તમારા રજવાડામાંથી બાકાત કરી નાખજો, નહીતર આ ગામને તો ઉજ્જડ બનાવી નાખીશ, પણ એની સાથે સાથે તમારા રજવાડાને પણ તહેસ નહેસ કરી નાખીશ. અને આટલું કહી અને આ ગાંગી તો પાછી માધવરાયના રૂપમાંથી સમડીનું રૂપ ધારણ કરે છે અને આકાશ માર્ગે ઉડી જાય છે. ત્યારે ગાંગીના આ સ્વરૂપને બદલતા જોઈ અને આખા રજવાડાના માણસો તો અંદરો અંદર વાતો કરવા લાગ્યા કે માધવરાયને બચાવવા કોક ડાકણ આવી હતી અને રૂપ બદલી અને આ માધવરાયને નિર્દોષ જાહેર કરી અને પાછી પોતાના રહેઠાણે ચાલી ગઈ. અને આ ઘટના જોનાર સેનાપતિની આજે ખબર પડે છે કે ખરેખર માધવરાય સાચું કહેતા હતા કે એમના ગામમાં કોઈ ગાંગી નામની માયાવી શક્તિ આવે છે અને તે રૂપ બદલી અને બધાને અંદરો અંદર લડાવે છે, પણ આ વાતની જાણ અમને હવે થાય છે. ત્યારે વિજયસિંહ મહારાજ તો આ ઘટના જોઈ અને કાંઈ બોલી ના શક્યા અને હળવેકથી કહે છે કે સેનાપતિ, તમને મેં કેટલો બધો સમય આપ્યો હતો, પરંતુ તમે તો આ ગાંગી વિશે કાંઈ સમજી જ ના શક્યા અને મને તો ઉપરથી એમ કહેવા લાગ્યા કે આ બધી માધવરાયની ચાલ છે, પણ આજે એક નિર્દોષને જો આવી સજા થઈ હોત ને તો હું મારી જિંદગીમાં ક્યારેય મને માફ ના કરી શક્યો હોત. અને પછી વિજયસિંહ મહારાજ આ માધવરાયની માફી માંગે છે કે હે માધવરાય, અમને માફ કરો, તમારી વફાદારીને ઠેસ પહોંચે છે એવું કામ અમે કર્યું છે, પણ આજે અમને જાણવા મળ્યું કે ખરેખર તમારા ગામમાં ગાંગીનો ત્રાસ છે અને તે રૂપ બદલી અને તમારા ગામમાં આવે છે અને અંદરો અંદર બધાને લડાવે છે. પણ હવે હું વિજયસિંહ તમને વચન આપું છું કે હે માધવરાય, જો એ ગાંગીને પછાડી અને તમારા ગામની શાંતિ ના અપાવું ને તો મારું નામ પણ વિજયસિંહ નહીં. અને ત્યારે માધવરાય કહે છે કે મહારાજ, તમારી વાત તો સાચી છે, પણ આ ગાંગી કોઈ જેવી તેવી નથી, પરંતુ તે બધી જ શક્તિઓથી નિપુણ છે. ત્યારે વિજયસિંહ કહે છે કે આપણા આ રજવાડામાં બધી જાતના વિદ્યાથી ભણેલા સેવકો છે અને તેમની વિદ્યાઓ સામે કોઈ ટકતું નથી, તો પછી આ ગાંગીની શું ઓકાત? અને ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, આપણા રજવાડામાં બધી જ વિદ્યાઓથી નિપુણ એવા વિદ્વાનો છે, પણ એ બધા જ વિદ્વાનોમાં કોઈ આવું રૂપ બદલવાની વિદ્યા જાણતું નથી, માટે આ ગાંગી આપણા માટે સારું એવું ફળ સાબિત થઈ શકે છે. ત્યારે મહારાજ કહે છે કે સેનાપતિ, તમે શું કહેવા માંગો છો એ મને સાફ સાફ કહી દો. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, આપણા રજવાડામાં બધી વિદ્યાઓ શીખેલા વિદ્વાનો છે, પણ ગાંગીને વશમાં કરી અને જો તેની પાસેથી તમે જો આ રૂપ બદલવાની વિદ્યા શીખી લેશો ને તો પછી તો આ તમારા રજવાડાની વિશાળ સામ્રાજ્ય બનાવતા વાર નહીં લાગે અને તમે બધી જ રિયાસતો પોતાની બનાવી લેશો. ત્યારે સેનાપતિના આવા વિચારને વિજયસિંહના મનમાં એવું જુનૂન ભરી દીધું કે હવે તો વિજયસિંહ રાજા હર હાલતમાં આ ગાંગીને જીવતી પકડવાની તૈયારીઓ કરે છે અને માધવરાયને ઇજ્જતભેર તેમના ગામમાં પાછા મોકલવાનો આદેશ આપે છે. ત્યારે આ બાજુ માધવરાય વિચાર કરે છે કે આ મહારાજ ગાંગીની સામે ખોટા ડગલા ભરી રહ્યા છે અને જો ગાંગી વિફરશે ને તો આ રાજાનું રજવાડું એ નહીં બચે. પણ પોતે આજે તો મોતના મુખમાંથી બચી અને પોતાના ગામ તરફ રવાના થાય છે. અને જ્યારે પોતાના ગામમાં આ માધવરાય પહોંચ્યા ને ત્યાં તો આખું ગામ માધવરાયને પાછા આવેલા જોઈ અને હરખમાં આવી જાય છે. ગામના માણસો પૂછે છે કે માધવરાય, તમને તો મહારાજ ફાંસીએ લટકાવવાના હતા, તો તમને માફ કેવી રીતે કર્યો? ત્યારે માધવરાય કહે છે કે તમને બધાને તો ગાંગી મારવા આવે છે, પણ મને ગાંગી બચાવવા આવી હતી અને એણે જ મને નિર્દોષ જાહેર કરાયો છે. ત્યારે બધા ગામના માણસો માધવરાયને પોતાના ઘરે લઈ જાય છે અને આમ કરતા કરતા એક બે દિવસો વીત્યા અને આજે તો વહેલી સવારે આ માધવરાયના ગામમાં એક મોટું લશ્કરી સેના આવે છે અને એ સેનાની સાથે સેનાપતિ છે અને વિજયસિંહ મહારાજ પણ પોતે પધાર્યા છે. તેથી તેમને જોઈ અને માધવરાય દોડી અને ગામના ચોકમાં આવ્યા અને હાથ જોડીને કહે છે કે હે મહારાજ, મને કહ્યું હોત તો હું તમારી પાસે આવી જાત, પણ તમે આમ ઓચિંતા અમારા ગામમાં આવવાની તકલીફ કેમ લીધી? ત્યારે વિજયસિંહ કહે છે કે માધવરાય, આજ પછી હું આ ગામમાં રહીશ અને આ ગામમાં રહી અને મારે ગાંગીને જીવતી પકડવાની છે અને તેની પાસેથી મારે રૂપ બદલવાની વિદ્યા શીખવી છે અને આ સમગ્ર સંસાર ઉપર રાજ કરવું છે. ત્યારે માધવરાય મનમાં ને મનમાં વિચારે છે કે વિપરીત બુદ્ધિ વિનાશકાલી, અને આજે મહારાજ તેમની બુદ્ધિનો અને તેમની સત્તાનો દુરુપયોગ કરવા જઈ રહ્યો છે. તો મિત્રો, તમને શું લાગે છે કે શું આ ગાંગી જીવતી આ વિજયસિંહના હાથમાં આવશે કે પછી વિજયસિંહની હાલત પણ ખરાબ થશે? તો મિત્રો, આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલ અજય કાવિઠિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, અમે તમારા માટે આવા ઇતિહાસ લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.